હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે. એટલે કે જ્યારે એરંડાની ખેતી આપણે કરીએ છીએ ત્યારે જ્યારે એરંડો આપણે વેણાવા આવે છે અને એરંડાની માળ જ્યારે આપણે કાપીને ઉતારવાની હોય છે તો કેવી રીતે માળ કાપવાથી એરંડો સુકાતો નથી અને એની માળ જલ્દીથી જલ્દી કપાઈ જાય છે અને એરંડાને કોઈ નુકસાન પણ થતું નથી. તો ચાલો મિત્રો, હું તમને જણાવું છું અને અમે જે એડા ઉતાર્યા છે એ પણ હું તમને બતાવું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ એરંડાનો જે ઢગલો છે આપણે વેણ્યો છે અને અહીં જુઓ કે એરંડાનો ઉતાર પણ સારો છે અને અત્યારે ખેડૂતને ફાયદો પણ એરંડાની અંદર સારો મળી રહ્યો છે. તો હવે કે જો જ્યારે દોસ્તો આપણે કેવી રીતે માળ કાપવી અને કઈ જગ્યાથી કાપવી એ વિશે જાણીશું. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ફાઇનલ. એની પહેલાં કે દોસ્તો, જ્યારે આપણે એરંડાની ખેતી કરેલી હોય અને જ્યારે એરંડો આપણે કાપીએ છીએ ત્યારે એને પછી એરંડાની માળ વેણ્યા પછી કેટલા સમયે પાણી આપવાથી એરંડો સુકાતો નથી અને એરંડો સારો વિકાસ કરે છે એ વિશે વાત કરીશું. તો કે જ્યારે મિત્રો આપણે એરંડા વેણતા હોય છીએ અને જ્યારે એની માળો બધી કાપી લઈએ છીએ એના 2 દિવસ પછી યુરિયા ખાતર, યુરિયા સલ્ફર યા તો ભૂકી ખાતર જે આવે છે એ ફટાફટ નાખી અને એને પાણી આપી દેવાથી એરંડો ક્યારેય સુકાતો નથી અને એની બીજી નવી માળો જે હોય છે એ વેણાવા માટે તૈયાર થઈ જાય છે. તો મિત્રો, હું તમને બતાવી દઉં છું કે કઈ જગ્યાથી અને કેવી રીતે માળ કાપવી. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે જે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે, જે અત્યારે આ માળ જે એની છે એ નાની છે અને ટૂંકી છે, પણ જે કે આપણે વેણવાની છે એ માળો હું તમને બતાવું છું. તો મિત્રો, જે આ માળ તમને જોવા અત્યારે મળી રહી છે એને જ્યારે કે મિત્રો આપણે ઘણા બધા ખેડૂતો અહીં ઘસીને કાપતા હોય છે, તો ઘસીને કાપવાથી આ ડાલ એની જે છે એ સુકાઈ શકે છે. એટલા માટે મિત્રો આપણે આટલેથી કાપવી જરૂરી છે. એના કારણે એરંડો સુકાતો પણ નથી અને ખેડૂતને ફાયદો પણ સારો થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો દિલથી અમારા વિડીયોને શેર કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ચેનલમાં નવા હોય તો ચેનલને એક દિલથી લાઇક પણ કરી દેજો કે અમારા નવા વિડીયો હંમેશા તમને મળતા રહે. તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો જય માતાજી મિત્રો.